નમસ્કાર ખેડૂત મિત્રો, આ વિડીયોમાં આપણે જાણીશું કે સામાન્ય જાતિના ખેડૂતો માટે સરકાર શું નવી સહાય લાવી છે અને કેવી રીતે તેનો લાભ લેવો. યોજનાનું નામ છે બે દેશી ગાય ખરીદવા માટે સહાય યોજના. આ યોજના ખાસ કરીને સામાન્ય જાતિના લોકો માટે છે. જે લોકો કુદરતી ખેતી તરફ આગળ વધવા માંગે છે, તેમના માટે આ એક મોટી તક છે. યોજનાનો ઉદ્દેશ્ય: પ્રાકૃતિક ખેતી માટે દેશી ગાયનું મહત્વ વધારે છે. તેથી સરકાર હવે બે દેશી ગાય ખરીદવા માટે સહાય રૂપે રૂપિયા 28,000 સુધી આપે છે. યોજનાની મુખ્ય શરતો: લાભ માત્ર સામાન્ય જાતિના લાભાર્થીઓ માટે જ ઉપલબ્ધ છે. અરજદાર પાસે કૃષિ વિભાગ દ્વારા માન્યતા ધરાવતું કુદરતી ખેતીનું યુનિટ કોર્સ પ્રમાણપત્ર હોવું જોઈએ. બે દેશી ગાય ખરીદવા માટે સ્થાનિક સ્તરે ખરીદી કરવાની રહેશે. બે ગાયની ખરીદી ખર્ચમાંથી માત્ર 35% રકમ સહાય તરીકે મળશે. મહત્તમ સહાય રૂપિયા 28,000 સુધીની મળી શકે છે. જરૂરી દસ્તાવેજો: આધાર કાર્ડ, 7/12 અને 8 અ દાખલો, bank passbook, passport size photo, કુદરતી ખેતી ટ્રેનિંગ સર્ટિફિકેટ, પશુ ખરીદીની રસીદ અને ફોટા. અરજીની તારીખ: આ યોજનામાં અરજીઓ 13મી જૂન 2025થી શરૂ થઈ ગઈ છે અને છેલ્લી તારીખ છે 31મી જુલાઈ 2025. અરજી કરવા માટે www.ikhedut.gujarat.gov.in પર જાઓ. ત્યાં અરજી કરો બટન પર ક્લિક કરો. તમારું નોંધણી કરાવશો અને જરૂરી માહિતી ભરશો. ખેડૂત મિત્રો, જો તમે કુદરતી ખેતી કરો છો કે કરવા ઈચ્છો છો, તો આ યોજના ખાસ તમારા માટે છે. આ માહિતી વધુને વધુ ખેડૂત ભાઈઓ સુધી શેર કરો, વિડીયોને લાઇક કરો અને અમારું ચેનલ યોજના માહિતી સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. હું ફરી મળીશ નવી યોજના સાથે. તમારું ખૂબ ખૂબ આભાર.